આ તરફ પાટણની ભગવતી સ્કૂલના આચાર્ય પર ગંભીર આરોપો લાગ્યા છે. ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આચાર્ય પર આરોપો લાગ્યા છે. ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓને માર માર્યાના આરોપ લાગ્યા છે. આચાર્ય ચિરાગ પટેલ સામે માર માર્યાનો આક્ષેપ લાગ્યો છે, ત્યારે વાલીઓએ આચાર્ય સામે કાર્યવાહીની માંગ કરી છે. આચાર્ય ચિરાગ પટેલે માર મારવાનો આક્ષેપ ફગાવ્યો. શિક્ષિકાઓ સાથે ગેરવર્તન બદલ સજા કરાઈ હતી તેવું આચાર્ય દ્વારા કહેવામાં આવ્યું છે અને તે આક્ષેપને ફગાવવામાં આવ્યો છે.
હું મારા મિત્ર દેવ દેસાઈ પાસે એક નોટ માગવા ગયો. મામૂલી બાબત હતી. એમાં મેડમે અમને ક્લાસમાં બહાર કાઢ્યા એમ કહીને કે અમે ઇનડિસિપ્લિન કરીએ છીએ. રાઉન્ડ ઉપર ચિરાગ સર હતા લોબીમાં. અમે એમને જોઈને ગભરાઈને અંદર ગયા અને તો પણ અમને ક્લાસમાંથી બહાર કાઢીને ઢોરની જેમ લાતે પાટે હાથથી મારવામાં કોઈ જગ્યાએ ભાન નથી રાખ્યું, કોઈ જગ્યાએ જોયા વગર માર્યું છે.
હું આને નોટબુક આપતો હતો એટલામાં અમે અમને બંનેને બહાર કાઢ્યા, તો ચિરાગ સરે આવીને અમને શ્વાસ લેવાનો સમય નહીં આપ્યો ને એવી રીતે મારે અમને ભૂંડ જઈ રીતે, અમે માણસ નહોતા ત્યારે એવું કહેવા માગતા હતા. મારીને શ્વાસ લેવાનો સમય નહોતો આપતો ને પાઇપ કાઢતા હતા અમને મારવા.
સ્કૂલવાળાએ પેનલ લગાવ્યા છે, સ્માર્ટ પેનલ, શેની માટે? કે અમે સ્માર્ટ સ્માર્ટ પઢાઈ કરીએ. પણ સ્માર્ટ પઢાઈમાં શું? યુટ્યુબમાં ગાળોવાળા વિડીયો બતાવવાના, અપશબ્દ બતાવવાના? આ તો કોઈ રીત નથી સ્કૂલની.
આક્ષેપ એ પાયા વિહોણો છે અને ખોટો છે. જે વિદ્યાર્થી સાથેનો આ બનાવની ચર્ચા થઈ રહી છે એ વિદ્યાર્થી માટે રિપીટેડલી ટીચર્સની કમ્પ્લેનો હતી, જેમાં લેડીઝ ટીચર સાથે અયોગ્ય વર્તણૂક, કેટલીક વાર અપશબ્દો અને ગેરવર્તણૂક શાળા અને ક્લાસ દરમિયાન કરવામાં આવી રહી હતી. 25 તારીખે જ્યારે ક્લાસની અંદર બાળકનું અશિસ્ત વર્તન લેડી ટીચર સામે અક્ષમ્ય હતું, ત્યારે એના ભાગરૂપે, એક ડિસિપ્લિનના ભાગરૂપે એને શિક્ષા કરવામાં આવી છે. પરંતુ એ શિક્ષા માત્ર ને માત્ર એક લેડી ટીચરની ગરિમા સચવાય અને શાળાની અંદર શિસ્તનું એટલું બધી અવગણના ન થાય કે જેના કારણે બાકીના બાળકો પણ આ અયોગ્ય વર્તન કોઈ પણ પ્રકારના લેડી શિક્ષક સાથે જે અક્ષમ્ય.